હલો, કેમ છો? તો આજે આપણે ફરીથી એક નવા જ વિડીયો મળ્યા છીએ. તો ઉત્તરાયણ પૂરી થઈ અને બધાના ઘરે ચીકીને એવું બન્યું હોય તો આપણે આજે ચટપટું એવું, એટલે કે મરચું તરેલું અમે ગામડામાં કહીએ છીએ અને આમ તો ચટણી પણ કહેવાતી હોય છે. તો આજે આપણે તે બનાવવાના છીએ. તો વિડીયોને પૂરું જોજો અને યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa recipe blog, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે સૌપ્રથમ આપણે મરચાં ખૂટી લઈશું. આપણે પહેલાં મરચાંને વાટી લઈશું. તો લીલા મરચાં મેં લઈ લીધા છે અને થોડું સૂકું લસણ અને તેમાં આપણે થોડું આખું મીઠું પણ વાટવાનું, એટલે સરસ રીતે વટાતું હોય છે. તો મેં અહીંયા થોડા લસણ અને થોડા લીલા મરચાં અને એક કાકરી મીઠું, એટલું આપણે પહેલાં થોડું લઈ લઈએ અને બધું જ આ રીતના આપણે પથ્થર પર વાટવાના છીએ. તો મેં આ વિડીયો પણ મૂક્યો છે, બધાએ જોયો જ હશે. તો મેં મરચાંને એવું સરસ એવું વાટી લીધું છે. તો આપણે એક પ્લેટની અંદર લઈ લઈએ. તો હવે આપણે આને તરવાના છીએ. તો આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું, કેમ કે આને આપણે તેલની અંદર તળવાનું હોય છે. હવે આપણે મરચું નાખીશું. તો આને આપણે હવે ધીમા તાપે શેકી લઈશું. તો આપણે તેની અંદર અડધી ચમચી હળદર નાખીશું. તો આપણે મસાલામાં લીલા મરચાં, લસણ અને મેં થોડું મીઠું વાટ્યું હતું અને હળદર અને છેલ્લે આપણે ગોળ નાખીશું. તો આ એકદમ વિસરાતી રેસીપી છે, એટલે કે આપણા વડીલો આ રીતના મરચું તળતા હતા અને જ્યારે ઘરમાં કંઈ પણ શાક ના હોય ત્યારે પણ તમે આને આ રીતના બનાવી અને ખાઈ શકો છો. તો આની અંદરથી સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનું છે. તો મરચું આપણું સરસ શેકાઈ ગયું છે, એટલે તેની અંદરથી સરસ સુગંધ પણ આવે છે. તો આપણે તેની ઉપર 1 ચમચી જેટલો ગોળ નાખીશું. જો તમને તીખું ભાવતું હોય તો તમારે ના નાખવું હોય તો પણ ચાલે, પરંતુ અમે તો થોડું નાખીએ જ છીએ. તો હવે આપણું મરચું તૈયાર થઈ ગયું છે ખાવા માટે. તો આ મરચાંને તમે રોટલી, રોટલા કે ભાત હોય તેના સાથે આપણે ખાઈ શકીએ છીએ. તો મેં અહીંયા આટલા ભાત લઈ લીધા છે. તો તેની સામે આ બધું જ મરચું આપણે નથી લેવાનું, કેમ કે આની અંદર તો આપણે 4 જણા ખાઈ શકીએ આસાનીથી, કેમ કે આવું હોય છે. તો આપણે ટેસ્ટ પણ મારી દઈએ. તો આમાંથી કલર પણ એવો સરસ આવતો હોય છે. તો મને તો બહુ જ ભાવે છે, તમને ભાવે છે કે નહીં તે પણ જરૂરથી જણાવજો. અને આની અંદર થોડું ઘી હોય તો પણ બહુ મસ્ત લાગતું હોય છે. તો સરસ સુગંધ આવી રહી છે.
છાશ ખવાય ને.
તો મરચું લાગતું હોય, સાથે પાણી પીતા પીતા જતાં બહુ જ મજા આવતી હોય છે. તો તમે પણ આ રીતના બનાવી શકો છો. તો આ એક વિસરાઈ ગયેલું છે એટલા માટે મેં બનાવી છે. અને શિયાળામાં તો આ ખૂબ જ ઉપયોગી છે, કેમ કે તીખું તીખું ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો આજના વિડીયોની અંદર તો ખૂબ જ મજા આવી હશે. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને પેજને ફોલો પણ કરી દેજો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.